જય મુરલીધર મિત્રો, ગોતેલી ગાથા યુટ્યુબ ચેનલમાં આપણું સ્વાગત છે અને હું છું ધીંગાતો ahir કોદિયા. અરીસાના અનુભવ મારે આજ વાત કરવાની છે. એ નાની અને નાજુક જો સમજણ અને એમાંથી નાની એવી વાતમાં ઘણું ઘણું મિત્રો જાણવા મળે કે તમને બધાને અનુભવ હોય છે કે આપણે નનકા નનકા હતા ત્યારે આ ઘૂઘાને, આ ઘૂઘાનો દર છે. અમે આને ઘૂઘા કહીએ છીએ. તમારી કોઈ ભાષામાં બીજું કંઈ કહેતા હો તો પછી કોમેન્ટમાં લખજો કે તમે એને શું કહો છો. અમારા વિસ્તારમાં આને ઘૂઘા કહેવાય છે. આને ઘૂઘા કહેવાય. મિત્રો, આ વાત આપણે બાળપણમાં તમે અને મેં બધાએ એ રમત રમેલી છે કે ઝીણી રેતી હોય એમાં ઘૂઘા રૂપી એક જીવડું આવે ને એ એનું દર બનાવે. પછી આપણે એક પાતળી હળી લઈ અને એને આમ પોસા પોસા આચી આપણે આમ ખતરોડતા અને ઘુઘો બહાર આવતો. પણ તે દી આપણે સમજણ નહોતી, કોઈના એ ઘર વીખી નાખતા, એક હળીથી ઘર વિખાઈ જતા, આપણને ખબર છે. પણ એનું એ મગજમાં બાળકનું રાખી રાખી અને હજી ઘણા ઘણા એ હળી મેકી જ નથી, મેકી જ નથી અને મેકી જ નથી. એ મારી આંખે મેં જોયેલું છે. તો કહેવાનો મારો મતલબ એ છે મિત્રો કે જ્યારે સમજણ ન હોય ત્યારે ગમે એ ધંધો કરીએ એ મુબારક છે, પણ કાંઈક સમજણ આવે પછી હળી મેકી દેવી પડે. તો આ video અહીંયા હું પૂરો કરું છું અને આવા ઘણા બધા વીડિયો જોવા માટે, સાંભળવા માટે અને ચોક્કસથી મગજમાં ઉતારવા માટે like, share, comment અને subscribe કરવાનું ભૂલતા નહીં. તો હું આપણા માટે નવીન નવીન કાંઈકનું કાંઈક ગોતતો રહીશ. તમને હું પ્રસાદી શબ્દરૂપી હું કાંઈક તમને આપીશ. તમે મને સપોર્ટમાં like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં. જય મુરલીધર.